નવા વર્ષમાં નવું મિશન, પહેલી જાન્યુઆરીએ ઈસરો કરશે કમાલ. ચંદ્ર, સૂર્ય બાદ હવે ઈસરોનું નવું મિશન તૈયાર. અવકાશમાં એક્સરે સ્ત્રોતોના તીવ્ર ધ્રુવીકરણની તપાસ કરવા માટે ઈસરો એક જાન્યુઆરીએ લોન્ચ કરશે એક્સપોસેટ. આ ભારતનું પ્રથમ પોલારીમેટ્રી મિશન છે. સવારે નવ વાગ્યે દસ મિનિટે XPoSat mission polar satellite launch વ્હીકલનો ઉપયોગ કરી લોન્ચ કરાશે. તેનો મુખ્ય ઉદ્દેશ પ્રકાશ અને ઉર્જાના સ્ત્રોતોને ઉકેલવાનો રહેશે. આ ઉપગ્રહને પૃથ્વીથી છસો પચાસ કિલોમીટરની નીચી ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવામાં આવશે. આ સેટેલાઇટ લગભગ પાંચ વર્ષ સુધી કામ કરશે. આ ઉપરાંત pulsar, black hole, X-ray binary, active galactic nuclei, non thermal supernova જેવા બ્રહ્માંડના પચાસ તેજસ્વી સ્ત્રોતોનો અભ્યાસ કરશે. આ ઉપગ્રહમાં બે પેલોડ છે, પ્રથમ પોલિક્સ અને બીજું એક્સપેક્ટ. પોલિક્સ આ ઉપગ્રહનો મુખ્ય પેલોડ છે. એકસો છવ્વીસ કિલો વજનનું આ સાધન અવકાશમાં રહેલા સ્ત્રોતોના ચુંબકીય ક્ષેત્ર, રેડિયેશન, ઇલેક્ટ્રોન વગેરેનો અભ્યાસ કરશે. પોલિક્સ અવકાશમાં પચાસ સૌથી તેજસ્વી પદાર્થોમાંથી ચાલીસનો અભ્યાસ કરશે. એક્સપેક્ટ એટલે કે એક્સરે સ્પેક્ટ્રોસ્કોપી અને સમય. તે શૂન્ય પોઈન્ટ આઠથી પંદર કેવી રેન્જના એનર્જી બેન્ડનો અભ્યાસ કરશે, એટલે કે તે પોલિક્સની શ્રેણી કરતાં નીચા ઉર્જા બેન્ડનો અભ્યાસ કરશે. તે pulsar, black hole binary, low magnetic field neutron stars, magnetars વગેરેનો અભ્યાસ કરશે.